નમસ્કાર, આપ જોઈ રહ્યા છો બ્રેકિંગ ન્યૂઝ. આજે તારીખ 25/5/2025ની આજના ખાસ સમાચાર છે અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત માટે આપવામાં આવેલી તાજી વાવાઝોડાની આગાહી વિશે. જાણીતા હવામાન વિજ્ઞાની અંબાલાલ પટેલે 25 મે 2025ના રોજ સજગતાના સાથે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં સર્જાયેલી હવામાનની સ્થિતિને કારણે આગામી 48થી 72 કલાકમાં ગુજરાતમાં તીવ્ર વાવાઝોડા સર્જાતા ખૂબ મોટું જોખમ. તેઓ કહે છે કે આ વાવાઝોડું ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કાંઠા પર તીવ્ર અસર કરવાના સંકેતો છે. વધુમાં આ વાવાઝોડું દરિયાઈ લહેરો વધારી શકે છે, જેના કારણે દરિયાકાંઠા વિસ્તારોમાં ભરપૂર તાપતિ જમવાની સંભાવના છે. અંબાલાલ પટેલે ખેડૂતો, માછીમારો અને નૌકાઓને અરબી સમુદ્ર ન જવાનું કડક સૂચન કર્યું છે. તેમજ રાજ્ય સરકાર અને સુરક્ષા દળોને એલર્ટ રહેવાની સલાહ આપી છે. હવામાન વિભાગ દ્વારા આ વિસ્તારમાં ભારે વરસાદ સાથે પવનની ઝડપ 100થી 120 કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તેથી જરૂરી છે કે લોકો તાકીદે સાવધાન રાખે. રાજ્યની સરકાર દ્વારા પૂરતી તૈયારી ચાલી રહી છે, જેમાં એનડીઆરએફની સ્થાનિક તંત્ર બચાવ કાર્ય માટે તાકીદની તૈયારી કરી લીધી છે. અંબાલાલ પટેલે પણ લોકોને જણાવ્યું છે કે આવતીકાલે અને પરસું વાવાઝોડા સંબંધિત અપડેટ માટે તત્પર જરૂરી છે.